પવિત્ર શ્રાવણ માસમાં ભગવાન શિવની આરાધના કરવા માટે ભક્તો અનોખી રીત અપનાવતા હોય છે. ત્યારે સુરતના શિવ ભક્તોના એક જેજે ગ્રુપ દ્વારા લાડવી ગામ ખાતે શ્રાવણ માસ નિમિત્તે 5,55,555 પાર્થિવ શિવલિંગ બનાવી તેની પૂજા અર્ચના કરવાનું આયોજન કરવામાં આવ્યું છે. 28 જુલાઈથી રોજ શિવ ભક્તો આવે છે અને શિવલિંગ બનાવી પોતાની મનોકામના પૂર્ણ કરવા પૂજા અર્ચના કરે છે. અત્યાર સુધીમાં 3 લાખથી વધુ શિવલિંગ બની ગયા છે. આ સાથે જ રોજ બનાવવામાં આવતી શિવલિંગ અને તેની પૂજા અર્ચના બાદ સાંજે તાપી નદીમાં વિસર્જન કરવામાં આવે છે.
સુરતના વલથાણ કેનાલ રોડ પર આવેલા લાડવી પાટિયા પાસે આવેલા જે જે ફાર્મમાં સુરતના જે જે ગ્રુપ દ્વારા આ પવિત્ર શ્રાવણ માસમાં એક અનોખું આયોજન કરવામાં આવ્યું છે. જે જે ગ્રુપના જયસુખભાઈ તળાવિયા, ભરતભાઈ ગોંડલિયા, વિપુલ તળાવિયા અને સંજયભાઈ વઘાસિયા દ્વારા શિવભક્તો માટે આરાધના માટે 27મી જુલાઈથી 23 ઓગસ્ટ સુધી, એટલે કે આ શ્રાવણ માસ દરમિયાન પાર્થિવ શિવલિંગ બનાવી તેની પૂજા અર્ચનાનું આયોજન કરવામાં આવ્યું છે. જે જે ફાર્મ ખાતે એક ડોમ બનાવવામાં આવ્યો છે, જેમાં ભગવાન શિવની આરાધના માટે ભક્તિમય માહોલ ઊભો કરવામાં આવ્યો છે. રોજબરોજ શિવ ભક્તો અહીં આવે છે અને માટીની શિવલિંગ બનાવે છે, જેની પૂજા અર્ચના કરે છે. આ સાથે જ એક મહાપૂજા પણ કરવામાં આવે છે. ત્યારબાદ સાંજના સમયે રોજબરોજ બનાવવામાં આવેલા માટીના શિવલિંગની પૂજા અર્ચના બાદ તાપી નદીમાં વાજતે ગાજતે વિસર્જન કરવામાં આવે છે. જે જે ગ્રુપના જયસુખભાઈ તળાવિયાએ જણાવ્યું હતું કે હાલ આધુનિક યુગમાં લોકો વ્યસ્ત થઈ ગયા છે અને ભગવાન માટે શ્રાવણ મહિનામાં થોડો સમય કાઢીને પૂજા અર્ચના કરે તે માટે આ આયોજન કરવામાં આવ્યું છે. 5,55,555 પાર્થિવ શિવલિંગ બનાવી મહાપૂજા કરવામાં આવશે. રોજબરોજ આવતા ભક્તોથી હજુ પણ વધુ પાર્થિવ શિવલિંગ બને તેવો અંદાજ છે. રોજબરોજ પાર્થિવ શિવલિંગ બનાવી મહાપૂજા બાદ સાંજના સમયે તમામ શિવલિંગને તાપી નદીમાં વિસર્જન કરવામાં આવે છે. અત્યાર સુધીમાં 3 લાખથી પણ વધુ પાર્થિવ શિવલિંગની બનાવી પૂજા અર્ચના કરવામાં આવી છે.
ભગવાન મહાદેવના પાર્થિવ શિવલિંગનું આયોજન કરેલું છે. અમે 5,55,555 શિવલિંગ બનાવવાના છે આવું આયોજન હતું, પણ અમને એવું લાગે છે કે અમારા ટાર્ગેટ કરતાં પણ અમે વધારે શિવલિંગ બનાવશું અને હજારો ભાવિક ભક્તો આવે છે, પોતાની મનોકામનાઓ પૂરી થાય છે, પ્રસાદ લે છે. અને અમને એવો વિચાર આવ્યો આખા ગ્રુપને કે ભાઈ, ભગવાન રામચંદ્રજી જ્યારે માતા સીતાની શોધમાં હતા અને જ્યારે રાવણ સામે યુદ્ધ કરવાનું થયું ત્યારે ભગવાન રામચંદ્રજીએ રામ ચેતબંધુ રામેશ્વરની સ્થાપના પાર્થિવ શિવલિંગ બનાવી અને કરી હતી.
આજ રોજ અમે લાડવી ગામે જે જે ગ્રુપ આયોજિત જે પાર્થિવ શિવલિંગ મહાપૂજાનું આયોજન કર્યું છે એમાં આવ્યા હતા. અહીંયા જોયું તો 5,55,555 મહાપૂજાનું આયોજન છે શિવલિંગનું. એમાં અંદર પ્રવેશતા જ બારે બાર જ્યોતિર્લિંગના દર્શન થયા, સાથે દરેક વ્યાસપીઠ છે અને અહીંયા આવતા એવું લાગ્યું કે આજે જ અમારા ચારે ચાર ધામના દર્શન થઈ ગયા છે. દરેકે દરેક જ્યોતિર્લિંગના પણ દર્શન થઈ ગયા છે. બારે બાર જ્યોતિર્લિંગ જો એક જગ્યાએ હોય, શ્રાવણ માસમાં એક જ જગ્યાએ કોઈને પૂજાપાઠ કરવા મળતું હોય તો આ એક અનોખું આયોજન છે.
વધુમાં તેમણે જણાવ્યું હતું કે ભગવાન શ્રી રામે પણ રાવણ સામે યુદ્ધ કરતા પહેલાં પાર્થિવ શિવલિંગ બનાવ્યું હતું અને તેમની મનોકામનાઓ પૂર્ણ થઈ હતી, જેથી અહીં પાર્થિવ શિવલિંગ બનાવી મહાપૂજાનું અનોખું આયોજન કરવામાં આવ્યું છે. પાર્થિવ શિવલિંગની મહાપૂજાના આયોજનની સાથે અહીં 12 જ્યોતિર્લિંગના દર્શન પણ થાય તે પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે. આ ડોમની અંદર પ્રવેશ કરતા પહેલાં 12 જ્યોતિર્લિંગ આવે છે, જેથી શ્રાવણ માસમાં ભક્તોને અહીં જ 12 જ્યોતિર્લિંગના દર્શન થઈ જાય તે પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે. આ સાથે જ મહાપૂજાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. સોમવારના દિવસે મોટી સંખ્યામાં ભક્તો અહીં આવે છે.
સુરતના ડિંડોલી વિસ્તારમાં મોડી રાત્રે દુકાનો અને ખાણીપીણીની લારીઓ બંધ કરાવવા મામલે કોર્પોરેટર અને બાંધકામ સમિતિના સભ્ય સુધાકર ચૌધરીના પુત્ર રાહુલ ચૌધરી અને પોલીસ વચ્ચે તણાવ સર્જાયો છે. આ ઘટના બાદ રાહુલે પોલીસ સામે ગેરવર્તણૂક અને અભદ્ર ભાષાના ઉપયોગ અંગે ડિંડોલી પોલીસ સ્ટેશનમાં લેખિત ફરિયાદ નોંધાવી છે. બીજી તરફ ડીસીપી ભગીરથ ગઢવીએ આ મામલે તપાસના આદેશ આપ્યા છે.
9 ઓગસ્ટના રોજ રાત્રે લગભગ 10:30 વાગ્યાની આસપાસની આ ઘટના છે. કોર્પોરેટર સુધાકર ચૌધરીના 31 વર્ષીય પુત્ર રાહુલ ચૌધરી, જે મંડપ અને કેટરિંગનો વ્યવસાય ચલાવે છે, તેમણે જણાવ્યું કે બે પોલીસકર્મીઓ સાદા કપડામાં રિક્ષામાં આવ્યા હતા. રાહુલે પોતાની ફરિયાદમાં જણાવ્યું છે કે આ પોલીસકર્મીઓએ તેમને તાત્કાલિક દુકાનો બંધ કરવા જણાવ્યું અને અભદ્ર ભાષાનો ઉપયોગ કર્યો હતો. રાહુલે પોલીસકર્મીઓને ગાળો આપવા અંગે પૂછતા તેઓ ઉશ્કેરાઈ ગયા અને કહ્યું કે તારી હોટલ છે, ચલ ફટાફટ બંધ કરાવી દે, નહીં તો તને અંદર જેલમાં પૂરી દઈશ. રાહુલે આક્ષેપ કર્યો છે કે પોલીસકર્મીઓએ તેમનો કોલર પકડીને બળજબરીપૂર્વક ગાડીમાં બેસાડવાનો પ્રયાસ કર્યો હતો. રાહુલના જણાવ્યા અનુસાર પોલીસકર્મીઓને ખબર હતી કે તેમના પિતા વોર્ડ નંબર 27ના કોર્પોરેટર છે, છતાં તેમણે કહ્યું કે તારા પપ્પા કોર્પોરેટર છે તો શું કરી લઈશ. આ પ્રકારના શબ્દોથી રાહુલની લાગણી દુભાઈ હતી. બીજી તરફ ડિંડોલી પોલીસનું કહેવું છે કે તેઓ મોડી રાત્રે દુકાનો બંધ કરાવવા માટે નિયમિત કાર્યવાહી કરી રહ્યા હતા. આ કાર્યવાહીનો મુખ્ય ઉદ્દેશ્ય કાયદો અને વ્યવસ્થા જાળવવાનો અને અસામાજિક તત્વોને એક જગ્યાએ એકઠા થતા અટકાવવાનો છે. પોલીસના જણાવ્યા મુજબ રાત્રે 10થી 10:30 વાગ્યા સુધીમાં તમામ દુકાનો બંધ થઈ જાય તે માટે આ ઝુંબેશ ચલાવવામાં આવી રહી છે. પોલીસનું કહેવું છે કે આ પ્રવૃત્તિઓથી વિસ્તારમાં શાંતિ અને સુરક્ષા જળવાઈ રહે છે. રાહુલ ચૌધરીએ પોતાની ફરિયાદમાં સ્પષ્ટપણે જણાવ્યું છે કે પોલીસે તેમની સાથે અન્યાયી વર્તન કર્યું. તેમણે કહ્યું કે અમે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયેલા છીએ અને સારા માણસ છીએ. આજ સુધી અમે ક્યારેય સત્તાનો દુરુપયોગ કર્યો નથી કે કોઈની સાથે અપશબ્દ બોલ્યા નથી. તેમણે ઉમેર્યું કે જ્યારે પોલીસે તેમની લાગણી દુભાવી અને કોર્પોરેટરના પુત્ર હોવા છતાં ખરાબ વર્તન કર્યું ત્યારે તેમને દુઃખ થયું. અમે સમયસર અમારી દુકાનો બંધ કરી રહ્યા હતા, છતાં પોલીસે અમારી સાથે ગેરવર્તણૂક કરી, જ્યારે આજુબાજુની ઘણી રેસ્ટોરન્ટ્સ ચાલુ હતી. રાહુલે આક્ષેપ કર્યો કે પોલીસકર્મીઓએ માત્ર તેમની સાથે જ નહીં પણ તેમના ભાડે આપેલા પાનના ગલ્લા, ઢોસા અને વડાપાઉંની લારીવાળા સાથે પણ અભદ્ર વર્તન કર્યું અને ગાળો આપી.
રાહુલની ફરિયાદમાં ભારતીય ન્યાય સંહિતા 2023ની કલમ 351(1), 352, 351(3), 188, 198, 199 હેઠળ પોલીસ સામે ગુનો નોંધવાની માંગણી કરવામાં આવી છે. રાહુલ ચૌધરીએ પોતાની ફરિયાદમાં જણાવ્યું છે કે ઘટના સમયે સીસીટીવી ફૂટેજમાં પોલીસકર્મીઓ હાથમાં દંડા સાથે જોવા મળે છે. આ ફૂટેજ આ કેસમાં એક મહત્વપૂર્ણ પુરાવો બની શકે છે. જો આ ફૂટેજ ઉપલબ્ધ હશે તો તે સ્પષ્ટ કરી શકશે કે પોલીસની કાર્યવાહી માત્ર કાયદો અને વ્યવસ્થા જાળવવાની હતી કે પછી તેમાં ગેરવર્તણૂક અને બળજબરીનો પણ સમાવેશ થતો હતો.
અમારી લાગણી ત્યારે દુખાઈ કે જે ટાઈમે જે તે સ્ટાફના હોદ્દેદાર વ્યક્તિ, તું નગરસેવકનો છોકરો છે તો શું થયું એમ કે, મારો જવાબ એમને એવો છે કે અમે અહીંયા બિઝનેસ કરીએ છીએ અને ફૂડ કોર્ટ અને પાર્ટી પ્લોટ અમે ચલાવીએ છીએ. આ અમારી લાગણી દુખાવેલી છે. સાહેબે અમારી હાથે બહુ ગલત વર્તણૂક બી કરી છે અને બહુ ગલત વાત કરી છે અને ગાળો બી આપી છે અને અમારું ટાઈમ પર બંધ કરવા છતાં મારે એમને આ પ્રશ્ન પૂછવાનો છે, આજુબાજુમાં રોડ ઉપર બધી રેસ્ટોરન્ટ ચાલુ હતી, અમારી રેસ્ટોરન્ટ અને હું ત્યાં મારા પાછળ બે ત્રણ જણા ઊભા હતા, મને કેમ ટાર્ગેટ કરવામાં આવ્યો? મને આ વસ્તુ સમજ નથી પડતી.
આ ગંભીર આક્ષેપો બાદ ડીસીપી ભગીરથ ગઢવીએ આ મામલે ત્વરિત પ્રતિક્રિયા આપી છે. તેમણે જણાવ્યું કે જે પણ ફરિયાદ આવી છે તેની અમે ગંભીરતાપૂર્વક તપાસ કરીશું. શું સત્ય છે અને પોલીસ પર લગાવવામાં આવેલા આક્ષેપો કેટલા સાચા છે તે અંગેની તપાસ કર્યા બાદ જ આગળની કાર્યવાહી કરવામાં આવશે.
સુરતના અડાજણ વિસ્તારમાં આવેલા પૌરાણિક ગુરુરામ પવનભૂમિ જૈન દેરાસરમાં મોડી રાત્રે બે ચોરોએ ઘૂસીને ચોરીની ઘટનાને અંજામ આપી હતી. નકશીકામ કરેલી માર્બલની જાળી તોડી અંદર પ્રવેશ મેળવી ચોરોએ બે દાનપેટી, જૈન ભગવાનની પ્રતિમાની ચાંદીની આંખો અને ભ્રમણ ચોરી કરી ફરાર થઈ ગયા હતા. ઘટનાની જાણ થતાં ડીસીપી કક્ષાના અધિકારીઓ સહિત પોલીસ તાત્કાલિક સ્થળ પર પહોંચી હતી. સીસીટીવી ફૂટેજમાં બે ચોરોના સ્પષ્ટ દ્રશ્યો કેદ થતા પોલીસે તેમની ઓળખ માટે તપાસ શરૂ કરી છે.
સુરત શહેરના અડાજણ વિસ્તારમાં રામજી મંદિર ઓવારા પાસે આવેલા પૌરાણિક જૈન દેરાસરમાં મોડી રાત્રે ચોરીની ઘટના બની હતી. મંદિરમાંથી દાનપેટી તોડી રોકડ રકમ અને ભગવાનની મૂર્તિમાં લગાવેલા ચાંદીના ચક્ષુની પાંપણ ચોરી કરાઈ હતી. ચોરીની આ ઘટના મંદિરના સીસીટીવી કેમેરામાં સ્પષ્ટ રીતે કેદ થઈ ગઈ હતી. મળતી માહિતી મુજબ ચોરોએ મંદિરમાં પ્રવેશવા માટે નકશીકામવાળા મોરના આકારની રચનાને તોડીને અંદર પ્રવેશ મેળવ્યો હતો. માત્ર અડધા ફૂટ જેટલી જગ્યામાંથી પહેલાં એક ચોર અંદર ઘૂસ્યો અને અંદરથી દરવાજો ખોલીને બીજા ચોરને અંદર બોલાવ્યો. બંનેએ પહેલાં દાનપેટી તોડી અંદરના રોકડા રૂપિયા હાથવગા કર્યા, ત્યારબાદ ભગવાનની મૂર્તિમાં લાગેલી ચાંદીની પાંપણ પણ કાઢી લીધી. સીસીટીવી ફૂટેજ અનુસાર રાત્રે લગભગ 2:48 કલાકે બંને ચોરો દેરાસરમાં પ્રવેશ્યા હતા.
ફૂટેજમાં જોવા મળે છે કે પહેલો ચોર ઉપરથી અંદર ઘૂસે છે, પોતાનો નકાબ ઉપર કરે છે અને દરવાજો ખોલીને તેના સાથીને અંદર લાવે છે. આ ચોરી દરમિયાન ચોરોના હાથમાં એક રોડ અને ચોરી કરાયેલ રોકડ રૂપિયા જોવા મળ્યા છે. આ ચોરીમાં કુલ મળીને 70,000થી વધુ રૂપિયાની કિંમતના સામાનની ચોરી થઈ હોવાનું અનુમાન છે. અડાજણ પોલીસે આ મામલે ગુનો દાખલ કરીને સીસીટીવીના આધારે બંને તસ્કરોની શોધખોળ શરૂ કરી છે. આ ઘટનાએ વિસ્તારના જૈન સમાજમાં ભારે રોષ ફેલાયો છે.
અડાજણ પોલીસ સ્ટેશન વિસ્તારમાં રામજી મંદિર ઓવારા પાસે જૈન દેરાસર આવેલું છે. એમાં એમના જે ગુરુજીનો જે પાવન જગ્યા છે, એમાં ગઈકાલે રાત્રે બે ઈસમોએ પ્રવેશ કરેલો છે અને એમણે જે દાનપેટી હતી એ દાનપેટી તોડી અને એમાંથી રોકડ રૂપિયા અને જે બે મંદિરમાં જે મૂર્તિ લગાવેલી છે એમાં આઈબ્રોમાં સિલ્વર કલરનો આઈબ્રો લગાવેલી હોય છે, સિલ્વરની, ચાંદીની, તો બે આઈબ્રો લઈ અને ચોરી કરેલી છે. સીસીટીવી કેમેરામાં હાલમાં બે ઈસમો દેખાય છે. એ બાબતેની તપાસની કામગીરી ચાલુમાં છે.
પોલીસ હાલમાં સીસીટીવી ફૂટેજના આધારે આરોપીઓની ઓળખ અને તેમની ધરપકડ માટે ચક્રો ગતિમાન કરી રહી છે. પૌરાણિક જૈન દેરાસરમાં થયેલી આ ચોરીના કારણે સ્થાનિક જૈન સમાજમાં ભારે રોષ સાથે ચિંતા ફેલાઈ છે. સુરક્ષા વ્યવસ્થા અંગે પ્રશ્નો ઊભા થતાં પોલીસ દ્વારા આવનારા દિવસોમાં ધાર્મિક સ્થળોની સુરક્ષા વધારવા પર પણ ચર્ચા થઈ છે.
તો વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનના પ્રમુખ આરપી પટેલના કુટુંબ વ્યવસ્થા જાળવવા સંબંધિત નિવેદનને લઈને પાટીદાર નેતા અલ્પેશ કથિરિયાએ ખુલ્લું સમર્થન આપ્યું છે. તેમણે વન ચાઇલ્ડ પોલિસી સમાજ માટે હાનિકારક હોવાનું જણાવી કુટુંબ અને સમાજની ગોઠવણી બચાવવા પરિવારોને હમણાંથી જ સજાગ થવાની અપીલ કરી છે.
વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનના પ્રમુખ આરપી પટેલના સૂચનાત્મક નિવેદન અંગે પાટીદાર નેતા અલ્પેશ કથિરિયાએ સમર્થન વ્યક્ત કર્યું છે. તેમણે જણાવ્યું હતું કે કુટુંબ વ્યવસ્થાનો નાશ ન થવો જોઈએ અને આ મુદ્દો માત્ર પાટીદાર સમાજ પૂરતો સીમિત નથી, પરંતુ સમગ્ર સમાજ માટે મહત્વનો છે. અલ્પેશ કથિરિયાએ કહ્યું કે આજના સમયમાં નવદંપતિ લગ્ન બાદ ઉજ્જવળ ભવિષ્ય માટે વન ચાઇલ્ડ પોલિસી અપનાવવાનો વિચાર કરે છે, પરંતુ તેના કારણે સભ્ય સમાજની વ્યવસ્થા ખોરવાઈ શકે છે. કુટુંબ વ્યવસ્થાનો નાશ થવાની સાથે લોકશાહીમાં પ્રતિનિધિત્વ પણ ઘટી શકે છે અને આર્થિક રીતે પણ કુટુંબ પછાત થઈ શકે છે. તેમણે ભારપૂર્વક જણાવ્યું કે ભવિષ્યમાં આ પ્રકારની પરિસ્થિતિ ન સર્જાય તેની ચિંતા આજથી જ કરવાની જરૂર છે. પરિવારોને આગળ આવી આ મુદ્દે વિચારવું જોઈએ, જેથી કુટુંબ પર આર્થિક બોજો ન પડે અને સમાજની ગોઠવણી મજબૂત રહે. કથિરિયાએ ઉમેર્યું કે આરપી પટેલે કુટુંબ વ્યવસ્થાને લઈને આપેલું નિવેદન સમયોચિત અને વિચારવા યોગ્ય છે.
આરપી પટેલનું જે નિવેદન સામે આવ્યું છે, એ નિવેદન પછી દરેક સમાજે અને સમગ્ર હિન્દુ સમાજે આ બાબતે વિચાર કરવો પડે કે આજના યુવાનોમાં જે વન ચાઇલ્ડ નો ચાઇલ્ડની જે પોલિસી આવી છે, તો એનાથી કુટુંબની સંક્ષિપ્તતા થશે, કુટુંબ વ્યવસ્થાના નિર્માણમાં બાધા આવશે, કુટુંબ વ્યવસ્થા ખાડે જશે.
લોકોની સંખ્યા જ જ્યારે ઘટવાની છે ત્યારે એને લગતા પ્રશ્નો ભવિષ્યમાં સર્જાશે કે જે પાત્રો છે, આખી કુટુંબ વ્યવસ્થાના કાકા હોય, માસી હોય, ભાઈ હોય, બહેન હોય, તો એ પાત્રો પણ ભવિષ્યમાં જોવા નહીં મળે, કેમ કે એ પ્રકારની વસ્તી જ નહીં હોય, લોકોનું માળખું જ નહીં હોય. એટલે આ બાબતે પણ વિચાર વિમર્શ કરવો પડે. અને કુટુંબ વ્યવસ્થામાં જ્યારે સભ્ય સંખ્યા વધતી હોય છે ત્યારે એના ઉપર આરોગ્ય હોય, શિક્ષણ હોય, કૌટુંબિક નિર્વાહ હોય, આ પ્રકારના જે ખર્ચ વધવાના છે એ માટેનું પણ પ્લાનિંગ જે તે કુટુંબ પરિવારે અગાઉથી જ કરવું જોઈએ, જેથી પરિવારને ભવિષ્યમાં પણ કોઈ પ્રકારની તકલીફો ઊભી ના થાય.
અલ્પેશ કથિરિયાએ આરપી પટેલના નિવેદનને સંપૂર્ણ સમર્થન આપતા જણાવ્યું કે વન ચાઇલ્ડ પોલિસી અપનાવવાથી સમાજની ગોઠવણી અને કુટુંબ વ્યવસ્થા બંને ખોરવાઈ શકે છે. આવું થવાથી લોકશાહી વ્યવસ્થામાં પ્રતિનિધિત્વ ઘટી જશે અને આર્થિક રીતે કુટુંબો પછાત થઈ શકે છે. તેથી પરિવારોને આજથી જ સજાગ થઈ કુટુંબ ગોઠવણી બચાવવા માટે જરૂરી પગલાં લેવા જોઈએ.
તો હવે સમય છે એક વિરામનો.
મુદ્દાઓ છે દેશના, પેનલ પર થશે ચર્ચા, વાતમાં થશે સ્પષ્ટ સંવાદ. અમે લાવીએ છીએ તમારા પ્રશ્નોને મંચ પર, કેમ કે સમસ્યા તમારી, લડત તમારી. જુઓ મારી સાથે ફક્ત India News Gujarat પર.
વિરામ બાદ ફરી આપ સૌનું સ્વાગત છે. સુરતના સિંગણપોર વિસ્તારના નામચીન વ્યાજખોર લાખા સાટિયાએ હીરા વેપારીનું મકાન હડપ કર્યા બાદ વતનની જમીન પર પણ દાનત બગાડી હતી. હીરા વેપારીને ધમકાવી 25,000 પડાવી લીધા હતા, જે મામલે સિંગણપોર પોલીસે ગુનો નોંધી લાખાની ધરપકડ કરી હતી. ત્યારબાદ પોલીસે કુખ્યાત વ્યાજખોર લાખાને ઘટના સ્થળે લઈ જઈને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું.
કતારગામમાં ગજેરા સ્કૂલ પાછળ શાંતિનગર સોસાયટીમાં રહેતા જીતેન્દ્રભાઈ મનસુખભાઈ કથિરિયા એક હીરાના વેપારી છે. વર્ષ 2016માં નાણાંની જરૂરિયાત ઊભી થતાં ભરત ઉર્ફે લાખો બોઘા સાટિયા પાસેથી 35 લાખ રૂપિયા ઉછીના લીધા હતા, જે પૈકી ટુકડે ટુકડે તેઓએ 16 લાખ આપી દીધા હતા. બાકીના નાણાં ચૂકવવાનું ચાલુ હતું ત્યારે લાખાએ બળજબરીપૂર્વક રામકથા રોડ પર સોનલ પાર્કમાં આવેલા મકાનનો વેચાણ કરાર લખાવી લઈ ગેરકાયદેસર કબજો કરી લીધો હતો.
જે અંગે વર્ષ 2017માં લાખા વિરુદ્ધ મારપીટ અને ખંડણી અને વ્યાજખોરીની ફરિયાદ પણ કથિરિયાએ નોંધાવી હતી, જે મામલે તેઓ વચ્ચે તકરાર ચાલી રહી છે. ગત 8 ઓગસ્ટના રોજ સવારે જીતેન્દ્ર કથિરિયા મિત્ર ગિરીશ આશોદરિયા સાથે સોનલ પાર્ક સોસાયટીના પ્રમુખ પ્રવીણ સુજિત્રાને મળવા ગયા હતા. ત્યાં પણ તેઓ નહીં મળતા નજીકમાં નાસ્તાની લારી પર નાસ્તો કરવા ગયા હતા. આ સમયે લાખાએ તારો હિસાબ હજુ પેન્ડિંગ છે, તારું મકાન મેં લઈ લીધું છે, પણ તારે ગામની જમીન પણ જમા કરાવવી પડશે, હાલ જે રૂપિયા ખિસ્સામાં પડેલા હોય તે આપી દે તેવું કહેતા બંને વચ્ચે બોલાચાલી થઈ હતી. ઉશ્કેરાઈને લાખાએ કારમાં રહેલો લાકડાનો ફટકો કાઢી હાથ અને ટાંટિયા તોડી નાખતા વાર નહીં લાગે તેવી ધમકી આપી જબરદસ્તીથી 25,000 પણ પડાવી લીધા હતા. આખરે મામલો સિંગણપોર પોલીસમાં પહોંચ્યો હતો. પોલીસે કથિરિયાની ફરિયાદના આધારે ભરત ઉર્ફે લાખો બોઘા સાટિયા સામે ગુનો નોંધાવ્યો છે. સિંગણપોર પોલીસે લાખાની ધરપકડ કરી હતી. તેની સામે અગાઉ પણ વ્યાજખોરી, ખંડણી, કબજાના ગુના નોંધાઈ ચૂક્યા છે. સિંગણપોર પોલીસે લાખાને સ્થાનિક વિસ્તારમાં લઈ જઈને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરીને ખાખીનો પરચો બતાવવા સાથે વ્યાજખોરીનો નશો પણ ઉતારી દીધો હતો.
સુરતના લિંબાયત વિસ્તારમાં ફરી એકવાર હત્યાનો બનાવ બન્યો છે. લિંબાયતના આસ્તિક નગર ખાતે અરુણ નામના યુવકની અજાણ્યા શખ્સોએ ચપ્પુના ઘા મારી હત્યા કરી નાખી. બનાવની જાણ થતાં જ લિંબાયત પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી. હાલ હત્યા પાછળના કારણો બહાર આવ્યા નથી. આ બનાવને કારણે સ્થાનિકોમાં ભય અને તંગદિલીનું વાતાવરણ છવાયું છે. હાલ સમગ્ર હત્યાને લઈને પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે.
સુરતમાં હત્યાના બનાવ સામે આવ્યા છે. લિંબાયત વિસ્તારમાં બે મિત્રોએ ચપ્પુના ઘા મારી એક મિત્રની હત્યા કરી હતી. મળતી માહિતી પ્રમાણે લિંબાયત વિસ્તારમાં આવેલા આસ્તિક નગરમાં 21 વર્ષીય અરુણ રવિન્દ્રભાઈ પાટીલ રહેતો હતો. મજૂરી કામ કરીને પરિવારને આર્થિક રૂપે મદદરૂપ થતો હતો. અરુણ આસ્તિકનગર સોસાયટીના નાકા પર ચાર રસ્તા પાસે બાઇક લઈને બેસવા માટે ગયો હતો, જ્યારે આસ્તિકનગરમાં જ રહેતા મિત્ર દેવીદાસ ઉર્ફે દાદુ અને સન્ની ઉર્ફે મોહન હલવાઈ પણ ત્યાં આવ્યા હતા અને બેઠા હતા. અરુણ અને સન્ની વચ્ચે કોઈ બાબતે બોલાચાલી થઈ હતી. આ બોલાચાલીથી આવેશમાં આવી ગયેલા સનીએ અને દાદુએ પોતાની પાસેનું ચપ્પુ કાઢીને અરુણ ઉપર ઉપરા છાપરી ઘા મારતા ઢળી પડ્યો હતો. આ ઘટનાની જાણ થતાં પરિવારજનો અને લોકો દોડી આવ્યા હતા. અરુણની હોસ્પિટલ લઈ જવાતા મૃત જાહેર કરાયો હતો. હત્યાની ઘટનાની જાણ થતાં લિંબાયત પોલીસ દોડતી થઈ ગઈ હતી. પોલીસ દ્વારા બંને આરોપી મિત્રોને ઝડપી પાડવામાં આવ્યા હોવાનું પણ જાણવા મળ્યું છે.
સુરત શહેરના લિંબાયત પોલીસ સ્ટેશન વિસ્તારમાં આજે બપોરના સાંજના સમયમાં 5 વાગ્યાની આસપાસ એક હત્યાનો બનાવ બન્યો હતો. આ ઘટનામાં મરણ જનાર અરુણ પાટીલ છે, એ એના બે મિત્રો સાથે બેઠેલો હતો. એના જે પરિચિતમાં છે, એકનું નામ દેવીદાસ સુખદેવ કરીને છે, દેવીદાસ ઉર્ફે ડેવિડ, અને બીજાનું નામ છે સની હલવાઈ, આ બંને જણાએ થઈ અને અરુણ પાટીલની હત્યા નિપજાવી હતી. કોઈ અગમ્ય કારણસર બંને વચ્ચે કોઈ ઝઘડો થયા હોવાનું જાણવા મળ્યું છે અને એ બાબતની પોલીસ અત્યારે તપાસ કરી રહી છે. જે આરોપીઓ છે એને અમે આઈડેન્ટિફાઈ કરી અને એ લોકોને હસ્તગત કરવાની કાર્યવાહી અત્યારે ચાલુ છે અને જે ભોગ બનનાર છે એનું પોસ્ટમોર્ટમનું કરાવડાવી કામગીરી અને બાદમાં અમે આગળની કાર્યવાહી કરીશું.
લિંબાયતના આસ્તિકનગર વિસ્તારમાં બનેલી આ ઘટના પછી વિસ્તારના લોકોમાં ભારે રોષ જોવા મળ્યો છે. પોલીસે ઘટના સ્થળેથી પુરાવા એકત્ર કરીને આરોપીઓને કસ્ટડીમાં લઈ વધુ પૂછપરછ શરૂ કરી છે. પ્રાથમિક તપાસમાં બોલાચાલીને લઈ હત્યા થયાનું બહાર આવ્યું છે. જોકે ચોક્કસ કારણ જાણવા માટે પોલીસ તપાસ ચાલુ રાખી છે.
સુરતના ચોક બજાર વિસ્તારમાં 5 ઓગસ્ટે બનેલી પર્સ સ્નેચિંગની ઘટના ઉકેલાઈ છે. દંપતી ઓટો રિક્ષામાં ઘરે જઈ રહ્યા હતા ત્યારે મોટરસાયકલ પર આવેલા બે ઈસમોએ તેમનો પર્સ છીનવી ફરાર થઈ ગયા હતા. હ્યુમન સોર્સના આધારે ચોક બજાર પોલીસે ભેસ્તાન આવાસથી અશફાક ઉર્ફે માયા ઉર્ફે કાલિયા યુસુફ શેખ અને મોઇન ઉર્ફે મોઇન ખાન ઉર્ફે પેડા ઉર્ફે બોબડા પઠાણને ઝડપી પાડ્યા હતા. બંને સામે ચોરી, સ્નેચિંગ અને મારામારીના અનેક ગુનાઓ નોંધાયેલા છે.
સુરતના ચોક બજાર વિસ્તારમાં 5 ઓગસ્ટે બનેલી પર્સ સ્નેચિંગની ઘટના ચોક બજાર પોલીસના પ્રયત્નો બાદ ઉકેલાઈ છે. ઘટનાના દિવસે દંપતી સ્ટેશન પરથી ઓટો રિક્ષામાં ઘરે જઈ રહ્યા હતા, ત્યારે મોટરસાયકલ પર આવેલા બે ઈસમોએ તેમનો પર્સ છીનવીને ફરાર થઈ ગયા હતા. આ પર્સમાં 250 દિહામ, મોબાઈલ, પાસપોર્ટ અને રોકડ રકમ જેવી કિંમતી ચીજવસ્તુઓ સામેલ હતી. પોલીસ તપાસમાં જાણવા મળ્યું કે આરોપીઓ વગર નંબર પ્લેટની મોટરસાયકલનો ઉપયોગ કરતા હતા, જેના કારણે તેમને ઓળખવામાં મુશ્કેલી પડી. જોકે હ્યુમન સોર્સના આધારે પોલીસે ભેસ્તાન આવાસથી અશફાક ઉર્ફે માયા ઉર્ફે કાલિયા યુસુફ શેખ અને મોઇન ઉર્ફે મોઇન ખાન ઉર્ફે પેડા ઉર્ફે બોબડા પઠાણને ઝડપી પાડ્યા હતા. આરોપી અશફાક વિરુદ્ધ મારામારી, ચોરી અને સ્નેચિંગ સહિતના કુલ 14 ગુના નોંધાયેલા છે અને તેની સામે 3 વખત પાસાની કાર્યવાહી પણ થઈ ચૂકી છે. મોઇન પઠાણ વિરુદ્ધ પણ ચોરી અને સ્નેચિંગ સહિતના 6 ગુના નોંધાયેલા છે. બંને આરોપીઓની મોડસ ઓપરેન્ડી મુજબ તેઓ રાત્રિના સમયે સોસાયટી અથવા બાઇક પર પાર્ક કરેલી મોટરસાયકલ ચોરી કરતા, તેની આગળની નંબર પ્લેટ તોડી નાખતા અને પાછળની નંબર પ્લેટ પર કાળો પટ્ટો મારી દેતા. બાદમાં આ મોટરસાયકલનો ઉપયોગ કરીને પર્સ, મોબાઈલ અને અન્ય કિંમતી ચીજવસ્તુઓ સ્નેચિંગ કરતા અને ઘટના સ્થળે મોટરસાયકલ પાછી મૂકીને ફરાર થઈ જતા. હાલ ચોકબજાર પોલીસ દ્વારા આ બંને સામે વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે.
5/8/2025ના રોજ ચોક બજાર પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક સ્નેચિંગનો ગુનો નોંધાયેલો હતો, જેની વિગત એવી હતી કે એક કપલ સવારે રેલવે સ્ટેશનથી સવારે 4 વાગ્યાની આસપાસ ઓટો રિક્ષામાં બેસીને પોતાના ઘર તરફ જતું હતું. એ દરમિયાન ટુ વ્હીલર ઉપર આવી બે ઈસમો આવીને તેમની રિક્ષાની અંદર જે પર્સ પડેલું હતું એને ખેંચીને એ લોકો સ્નેચ કરીને ભાગી ગયેલા હતા. આ જેની અંદર એક મોબાઈલ, બે પાસપોર્ટ, ઇન્ડિયન કરન્સી 6,000 રૂપિયા અને 250 દિરહામ એ લોકોના પર્સમાં હતા. આ સ્નેચિંગનો ગુનો ચોક બજાર પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલો હતો, જેમાં પોલીસની અલગ અલગ ટીમો આનમાં કામે લગાડી હતી, કારણ કે આરોપી થોડા શાતિર હતા. તેઓએ મોબાઈલ અરે બાઇકનો જે ઉપયોગ કર્યો હતો તેની નંબર પ્લેટને ટેમ્પર કરેલી હતી અને પોતે સાવચેતી રાખી હતી કે જેથી તેઓ સીસીટીવીમાં ના પકડાય. પરંતુ વિવિધ ટીમો સળંગ 8થી 10 દિવસ જેટલી મહેનત કરી અને આજે આરોપીઓને પોલીસે ધરપકડ કરેલી છે.
ચોકબજાર પોલીસ દ્વારા બંને આરોપીઓની મોડસ ઓપરેન્ડી બહાર આવી છે, જેમાં તેઓ રાત્રે પાર્ક કરેલી મોટરસાયકલ ચોરી કરીને તેની નંબર પ્લેટમાં ફેરફાર કરતા અને પછી સ્નેચિંગની ઘટનાઓને અંજામ આપતા હતા. ઘટના સ્થળે મોટરસાયકલ પાછી મૂકી તેઓ ગાયબ થઈ જતા હતા. હાલ બંને આરોપીઓ પાસેથી વધુ ગુનાઓ બહાર આવે તેવી સંભાવના છે અને પોલીસે વધુ તપાસ ચાલુ રાખી છે.
સુરતના રાંદેર વિસ્તારમાં કન્સ્ટ્રક્શન સાઇટ પર બનેલી દુર્ઘટનામાં મજૂરનું મોત થયું છે. બંબાગેટ પાસે ચાલી રહેલા બાંધકામ દરમિયાન ત્રીજા માળેથી પડી જવાથી હરિમોન નામના મજૂરનું ઘટના સ્થળે જ મોત થયું હતું. હરિમોન સેન્ટિંગનું કામ કરી રહ્યો હતો ત્યારે આ દુર્ઘટના બની હતી. આક્ષેપ છે કે બાંધકામ સાઇટ પર કોઈ પણ પ્રકારની સેફટી સુવિધા ઉપલબ્ધ ન હતી. સાથે જ જો કોન્ટ્રાક્ટર દ્વારા નજીકની હોસ્પિટલ કે દવાખાનામાં તાત્કાલિક લઈ જવાયું હોત તો તેની જાન બચી શકી હોત. મૃતક રાજસ્થાનનો વતની હતો અને 10 દિવસ પહેલા જ સુરતમાં રોજગાર માટે આવ્યો હતો.
સુરતના રાંદેર વિસ્તારમાં કન્સ્ટ્રક્શન સાઇટ પર બનેલી દુર્ઘટનામાં એક મજૂરે જીવ ગુમાવ્યો છે. બંબાગેટ પાસે ચાલી રહેલા બાંધકામ દરમિયાન ત્રીજા માળેથી પડી જતા હરિમોહન નામના મજૂરની ઘટના સ્થળે જ મોત થયું હતું. હરિમોહન સેન્ટિંગનું કામ કરી રહ્યો હતો ત્યારે આ અકસ્માત બન્યો હતો. મળતી માહિતી અનુસાર બાંધકામ સાઇટ પર કોઈપણ પ્રકારની સેફટી સુવિધા ઉપલબ્ધ નહોતી. આક્ષેપ છે કે જો કોન્ટ્રાક્ટર દ્વારા તાત્કાલિક નજીકની હોસ્પિટલ અથવા દવાખાનામાં લઈ જવાયું હોત તો હરિમોહનની જાન બચી શકી હોત. મૃતક મૂળ રાજસ્થાનનો વતની હતો અને રોજગાર માટે 10 દિવસ પહેલાં જ સુરતમાં આવ્યો હતો. આ દુર્ઘટનાની જાણ થતાં જ મૃતકના પરિવારમાં શોકનો માહોલ છવાઈ ગયો છે. પોલીસે ઘટના અંગે તપાસ હાથ ધરી છે અને કોન્ટ્રાક્ટરની બેદરકારી અંગે કાનૂની કાર્યવાહી કરવાની દિશામાં પગલાં શરૂ કર્યા છે. મજૂરોની સલામતી માટેના નિયમોનું પાલન ન થવાને કારણે ફરી એકવાર બાંધકામ સાઇટની સુરક્ષા વ્યવસ્થાઓ પર સવાલો ઊભા થયા છે.
આ ઘટનામાં એવું છે કે ગઈકાલે 2:30 વાગ્યે રાંદેર વિસ્તારમાં બંબા ગેટ છે, તેની બાજુમાં એક બાંધકામ ચાલે છે પ્રાઇવેટ 4 માળનો. તેના 4 માળ ઉપરથી ચિન્ટિંગનું કામ કરતા તે દરમિયાન ભાઈ નીચે પડી ગયો, બોટમ ભાગી ગયો. તો એ લોકો કોઈ પ્રાઇવેટ હોસ્પિટલ લઈ ગયા, ત્યાં મુહૂર્ત જાહેર કરીને પછી ડાયરેક્ટલી એ લોકો અહીંયા આવ્યા. કોઈ પરિવારની બી જાણ કરેલી નથી અને એમના પરિવાર હાલ અહીંયા આવેલા છે અને ન્યાયની માંગ કરે છે કે ભાઈ એમને કાયદાકીય રીતે જે ન્યાય મળવો જોઈએ. એમના પરિવારમાં એક નાનો છોકરો છે 2 વર્ષનો, અને એમની ઘરવાળી છે અને એમની માતા છે, એના પપ્પા નથી. અને કોન્ટ્રાક્ટર પાસે કોઈ પણ જાતની સેફ્ટી નથી, ત્યાં કોઈ પણ જાતનું કંતન બાંધેલું નથી, કોઈ પણ જાતના બેલ કે પટ્ટા કોઈ આપેલા નથી અને એકદમ બેદરકારી કોન્ટ્રાક્ટરની દેખાય છે. તો પોલીસ તંત્રને એટલી વિનંતી છે કે એમના સામે કડકમાં કડક કાર્યવાહી કરે અને કાનૂની રીતે જે કંઈ થતું હોય તે પરિવારને પૂરેપૂરી ન્યાય મળે એવી અમારી માંગ છે.
પોલીસે ઘટના સ્થળે પહોંચીને તપાસ હાથ ધરી છે અને કોન્ટ્રાક્ટર સામે બેદરકારી અંગે કાર્યવાહી કરવાની દિશામાં પગલાં શરૂ કર્યા છે. મૃતકના પરિવારને આ દુર્ઘટનાની જાણ થતાં ઘેર શોકનું મોસમ છવાઈ ગયું હતું. મજૂરોની સુરક્ષા માટેના નિયમોનું પાલન ન થતાં ફરી એકવાર બાંધકામ સાઇટની સલામતી પર સવાલો ઉઠ્યા છે.
સુરતના સચિન સુડા સેક્ટર વિસ્તારમાં ધોળા દિવસે બનેલી હત્યાની ઘટનાએ માનવતા પર સવાલ ઊભા કર્યા છે. ઝઘડાની અદાવતમાં વિપિન ઉર્ફે કાળુ મદનસિંહ પર ટોળાએ હુમલો કરી નિર્મમ હત્યા કરી હતી. ઇજાગ્રસ્ત હાલતમાં પડેલા યુવકને બચાવવાના બદલે લોકો વિડીયો બનાવવામાં વ્યસ્ત રહ્યા અને અંતે સારવાર મળ્યા વિના જ યુવકે દમ તોડી દીધો. હાલ સચિન પોલીસે ગુનો દાખલ કરી આરોપીઓની શોધખોળ શરૂ કરી છે.
સુરતના સચિન સુડા સેક્ટર વિસ્તારમાં ધોળા દિવસે બનેલી હૃદયકંપારી ઘટનાએ માનવતા પર સવાલ ઊભા કર્યા છે. વિપિન ઉર્ફે કાળો મદનસિંહ નામના યુવકની ઝઘડાની અદાવતમાં નિર્મમ હત્યા કરવામાં આવી હતી. સ્થાનિક સૂત્રોના જણાવ્યા મુજબ, પહેલા બે પક્ષ વચ્ચે ઝઘડો થયો હતો. બાદમાં ચાર બાઇક પર સવાર આશરે 10 શખ્સો ટોળામાં ફરી આવી ચડ્યા અને યુવક પર તલવાર, લાઠી જેવા ઘાતક હથિયારોથી હુમલો કર્યો. ગંભીર ઇજાઓને કારણે વિપિન લોહીથી લથપથ હાલતમાં રસ્તા પર પડ્યો રહ્યો. ઘટના સ્થળે મોટી સંખ્યામાં લોકો ભેગા થયા હતા, પરંતુ કોઈએ ઇજાગ્રસ્ત યુવકને સારવાર માટે ખસેડવાની તકેદારી ન લીધી. તેના બદલે લોકો પોતાના મોબાઈલ ફોનમાં વિડીયો બનાવવામાં મસ્ત રહ્યા. ઇજાગ્રસ્ત યુવક અવાવરૂ હાલતમાં કગરતો રહ્યો અને અંતે સારવાર મળ્યા વિના જ દમ તોડી દીધો. યોગ્ય સમયે સારવાર મળી હોત તો યુવકનો જીવ કદાચ બચી શક્યો હોત તેવી સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે. સચિન પોલીસે ગુનો નોંધીને આરોપીની શોધખોળ શરૂ કરી છે અને ઘટનાના સીસીટીવી ફૂટેજ સહિત અન્ય પુરાવાઓના આધારે તપાસ આગળ ધપાવી છે.
સચિન પોલીસ સ્ટેશનમાં તારીખ 10 ઓગસ્ટ 2025ના રોજ એક ડિટેક મર્ડરનો ગુનો દાખલ થયેલો છે. આ ગુનાની ફરિયાદ હકીકત એવી છે કે આમાં જે મર્ડર જેનું થયેલું છે, જે વિક્ટિમ, એનું નામ છે વિપિન ઉર્ફે કાળુ મદનસિંહ. એ મૂળ ઇટાવા, ઉત્તર પ્રદેશનો રહેવાસી છે અને અહીંયા સચિન વિસ્તારમાં એ એની પત્ની સાથે અહીંયા રહેતો હતો. તેની ઉંમર 28 વર્ષ હતી. ગઈકાલે એટલે કે તારીખ 10 ઓગસ્ટના રોજ એ અને એનો મિત્ર અમનસિંહ સચિન ચાર રસ્તા પાસે ઊભા હતા, તે વખતે આ બનાવ બનેલો હતો. આ બનાવ બનવાનો જે કારણ એ છે કે આ જે વિક્ટીમ જે છે એનું આ જે આરોપીઓ પૈકી બે આરોપીઓ સાથે અગાઉ થોડા દિવસ પહેલાં ઝઘડો થયેલો હતો. તેના કારણે જ આ તમામ આરોપીઓએ એકસમ થઈ અને ગઈકાલે આ રીતનો જે વિક્ટીમ વિપિન ઉર્ફે કાળુ અને એના મિત્ર અમનસિંહ ઉપર હુમલો કરેલો છે અને એ હુમલામાં જ આ વિપિન ઉર્ફે કાળુ મદનસિંહ, એનું આપણે ખૂન થયેલું છે.
સચિન વિસ્તારમાં થયેલી આ હત્યાની ઘટનાએ માત્ર ગુનાખોરી જ નહીં, પરંતુ સમાજની સંવેદનહીનતા પર પણ પ્રકાશ પાડ્યો છે. મદદ કરવાના બદલે વિડીયો બનાવવાની માનસિકતા પર સવાલો ઉઠી રહ્યા છે. હાલ પોલીસે આરોપીઓની ઓળખ માટે ચકાસણી તેજ કરી છે અને ઝડપથી તેમને કાયદાની સજા આપવાના પ્રયાસો ચાલી રહ્યા છે.
તો આ હતા ઇન્ડિયા ન્યૂઝ ગુજરાતના ખાસ બુલેટિન આપણું સુરતના મહત્વના સમાચાર. નવા સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહેજો India news Gujarat.